Mahindra tractor વેચવાનું છે. ન્યૂ મોડલ ટ્રેક્ટર એકદમ વ્યાજબી ભાવે તમને મળી જશે. ભરતભાઈ ઓનર છે અને તાત્કાલિક વેચવાનું છે સાવ ઓછી કિંમતની અંદર. તો વિડીયો પૂરો જોતા રહેજો, ટ્રેક્ટરની ટોટલ ડિટેલ તમને વિડીયોની અંદર આપવામાં આવશે. વિડીયો સારો લાગે લાઇક કરજો, શેર કરજો. જો આવા વિડીયો દરરોજ જોવા હોય યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. ભરતભાઈને આ મહિન્દ્રા ટ્રેક્ટર વેચવાનું છે, Mahindra બસો પિચોતેર ડીઆઈ ભૂમિપુત્ર. ટ્રેક્ટરના મોડલની વાત કરું તો બે હજાર ચૌદના મોડેલનું છે અને બારમો મહિનો સોળ તારીખ, એટલે આ ટ્રેક્ટર બે હજાર પંદરના મોડલનું ગણાય. તમે વિડીયોની અંદર ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો, આખું ઓરિજિનલ કન્ડિશનમાં છે. Company colour, company fitting, engine, gear, hydraulic complete, કોઈ વસ્તુનો ટ્રેક્ટર અંદર ફોલ્ટ નથી. આખું ઓરિજિનલ, સાવ ઓછું ફરેલું, ફૂલ સાચવેલું ઘર ઘરાવ ટ્રેક્ટર. બાકી તમે વધારે માહિતી માટે ઓનરનો કોન્ટેક પણ કરી શકો છો અથવા રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરી કન્ડિશન ત્યારબાદ પણ લઈ શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરી લેજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા હું આગળ તેની માહિતી આપી દઈશ, તો વિડીયો તમારે છેલ્લે સુધી જોવાનો છે. અને ટ્રેક્ટરની ખરીદી કરવા જાઓ તો પહેલાં ઓનરનો કોન્ટેક કરી ત્યારબાદ જ જજો. ટ્રેક્ટરનું વેચાણ થઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર જોવા મળશે, વાયરિંગ બધું કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર છે તે મીડિયમ કન્ડિશનમાં, ટ્રેક્ટરનું પાર્સિંગ ચાલુ, ડોક્યુમેન્ટ કાગળિયા બધા કમ્પ્લેટ, ઓરિજિનલ સડા વગરનું ટ્રેક્ટર. કિંમત બે લાખ અને સિત્તેર હજાર અંદાજિત, કિંમતમાં હજુ ફેરફાર થશે, આ કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટરની ખરીદી કરવી હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર અત્યારે વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. નવ્વાણું જીરો ઓગણપચાસવાળા નંબર છે ભરતભાઈના છે, કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.